રાજ્યમાં છેલ્લા થોડા દિવસોથી વરસાદે વિરામ લીધો છે, તેના લીધે ગરમીનો પારો વધી ગયો છે. આ કારણોસર લોકોને ગરમી સહન કરવાનો વારો આવ્યો છે. એવામાં હવામાન નિષ્ણાતો દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવે છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાઈ હોવાનું હવામાન નિષ્ણાતો દ્વારા કહેવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમને લઈને ગુજરાત પર થનારી અસરને લઈને આગાહી કરી છે. તેની સાથે આ સિસ્ટમ મજબૂત હોવાના લીધે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ભારે વરસાદ જોવા મળવાનું હવામાન નિષ્ણાત દ્વારા કહેવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા આ મામલામાં જણાવવામાં આવ્યું છે કે તારીખ ચોવીસ સપ્ટેમ્બરના રોજ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સર્જાવાની છે. આ સિસ્ટમના લીધે ઓરિસ્સા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ, દક્ષિણ મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં તેની અસર જોવા મળવાની છે. આ કારણોસર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.